જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને આજે આપણે ફરીથી એક જીડીએસનો એટલે કે પોસ્ટ વિભાગની જે ભરતી છે તે ભરતીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો અગાઉ આપણે ફોર્મ કઈ રીતે ભરવું, કઈ રીતે તમારે ડિવિઝન સિલેક્ટ કરવું, ઘણા બધા વિડીયો બનાવી તમને જાણકારી આપી છે. પણ આજના વિડીયોમાં આપણે ખાસ જાણવાનું છે કે ફોર્મ ભરવાનું તારીખ પૂરી થઈ ગયેલી છે, જે આપણે ત્રણ તારીખ છેલ્લી તારીખ હતી અને આજે છ તારીખ છે, માટે આજે ફોર્મ એડિટ કરવાની છ થી તે આઠ તારીખ ત્રણ દિવસ તમે ફોર્મ એડિટ કરી શકો છો. તો તમે ફોર્મ કઈ રીતે એડિટ કરશો, તમારે કાંઈ પણ ભૂલ રહી ગઈ હોય, અમુકને એડ્રેસમાં ભૂલ છે, કોઈકને કંઈક બીજી ઘણી બધી ભૂલ છે, ઘણા એ વિડીયો આપણા પછીથી જોયા તો તેને ડિવિઝન ચેન્જ કરવું છે, અલગ જગ્યાએ ફોર્મ ભરવું છે, તો તમે તે બધા જ સુધારા કઈ રીતે કરી શકો તે બધું જ હું તમને આ વિડીયોમાં જણાવવાનો પ્રયત્ન કરીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અત્યારે હું મારા મોબાઈલની ડિસ્પ્લે ઉપર આવી ગયો છું અને અહીંયા તમારે કોઈ પણ જો ગૂગલ બ્રાઉઝર ઓપન કરવાનું છે, તેમાં તમારે gds લખી સર્ચ કરવાનું છે. એટલે જે જીડીએસની ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓફિશિયલ વેબસાઇટ ખુલીને આવી જશે. તો અહીંયા તમારે જે gds છે તેની ઉપર ક્લિક કરવાનું છે. આ જુઓ, જીડીએસની ઓફિશિયલ વેબસાઇટનો જે હોમ પેજ છે તે ખુલીને આવી ગયો છે અને બધાની પહેલાં તમને જે ન્યૂ કરીને દેખાય છે edit application open in enable, તો અત્યારે જે એડિટ કરવા માટેનું ચાલુ થઈ ગયું છે. જો તારીખ પણ જાન્યુઆરી બે હજાર પચીસ છ તારીખથી આઠ તારીખ સુધી તમે ફોર્મ એડિટ કરી શકશો. તો જે એકવીસ હજાર ચારસો ને તેર પદની ભરતી હતી તેમાં તમે જોશો તો અત્યારે એડિટ કરવાનું આજમાં ચાલુ થઈ ગયેલું છે. તો બધાની પહેલાં તમારે ફોર્મ એડિટ કર્યું અને એડિટ એડિટ કરવામાં ખાસ ધ્યાન રાખવું તમારે. તો બધાની પહેલાં તમારે જે ફી તમે કપાવી લીધી તેનું સ્ટેટસ ચેક કરી લેવાનું છે કે તમારે ફી પેમેન્ટ કન્ફર્મ થઈ ગયું છે તેમ. તો અહીંયા તમને દેખાય છે બીજો ઓપ્શન, આમાં તમારે એપ્લિકેશનનું સ્ટેટસ પણ ચેક કરી લેવાનું છે અને ઉપર જે તમને દેખાય છે એડિટ એપ્લિકેશન તેની ઉપર તમારે ઓકે આપવાનું રહેશે. આના ઉપર ઓકે આપો એટલે તમારે અહીંયા તમારે જે રજિસ્ટ્રેશન નંબર જે રજિસ્ટર કરતી વખતે તમને મળેલ છે તે રજિસ્ટ્રેશન નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો રહેશે. તો મેં કોપી કરી લીધો છે, તો અહીંયા હું પેસ્ટ કરી દઉં છું. તો આ રીતે તમારે પેસ્ટ કરી નીચે જે સબમિટ બટન દેખાય છે બ્લુ કલરમાં તે બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમે તેની એડિટની જે તમે ફોર્મ આપણે આ બીજા પેજમાં આવી જશો અને અહીંયા તમારે જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે તો તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે. તો અહીંયા ઓટીપી આવ્યો છે, ઓટીપી નાખી દીધો છે અને સાઈડમાં જે કેપ્ચા છે તે કેપ્ચા તમારે એડ કરવાના રહેશે. તો અહીંયા કેપ્ચા પણ હું એડ કરી દઉં છું. તો કેપ્ચા એડ કરી કરશો અને નીચે ઓકે આપશો એટલે જે પેજ જે રીતે તમે પહેલાં ફોર્મ ભર્યું હતું અને હોમ પેજ આવ્યું હતું તે રીતનું આખું હોમ પેજ આવી જશે. તમને બ્લરમાં દેખાશે કારણ કે સિક્યુરિટી પોલિસી છે, આપણો અગાઉ આગળનો એક વિડીયો પણ ડિલેટ લાગી ગયેલો છે. માટે અહીંયા તમારે જો ફાધર નેમ ઉપર એડ કરવા ઓપ્શન, ફાધર નેમ એડ કરી દેવાનું. નીચે તમારે ડેટ ઓફ બર્થ એડ કરવાની રહેશે. તો ડેટ ઓફ બર્થ તમારે એડ કરી દેવાની રહેશે. બીજી વાર એડ નહીં કરી શકો, માટે ખાસ ધ્યાન રાખીને એડ કરજો. નીચે જે જેન્ડર, તેના ડેટ ઓફ બર્થ પછીનો જેન્ડરનો ઓપ્શન છે, તો જે કંઈ તમારું જેન્ડર હોય મેલ ફિમેલ તે એડ કરી લેવાનું રહેશે. તેના પછી કોમ્યુનિટી એટલે તમારી જે કાંઈ જાતિ હોય તે જાતિ એડ કરવાની રહેશે. પછી નીચેનો ઓપ્શન છે તેમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. તેના પછી પાસિંગ યર ઓફ સ્કૂલ એટલે કયા વર્ષમાં તમે દસમું ધોરણ પાસ કર્યું છે તે તમારે વર્ષ અહીંયા એડ કરવાનું રહેશે. અને તેની નીચે છે આધાર કાર્ડ નંબર નાખવાનો ઓપ્શન, જે તમારે નાખવો હોય તો નાખી શકો છો, ફરજિયાત નથી. તેની નીચે છે ડિસેબિલિટી એટલે તમારે કોઈ પણ જાતની ખોટ ખાપણ હોય તો યસ અથવા નો. પછી તેની નીચે તમે જશો તો જે આ ઓપ્શન દેખાય આમાં તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે. આમાં તમારે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ આમ ત્રણેય લેંગ્વેજ તમારે એડ કરી લેવાની રહેશે. તો અત્યારે ત્રણેય ભાષા છે, ત્રણેય ભાષા હું સિલેક્ટ કરી લઉં છું. તેની નીચેનો જે ઓપ્શન છે, જો તમે અત્યારે પોસ્ટ વિભાગમાં કામ કરતા હોય તો તમારે તે ઓપ્શનમાં યસ આપવાનો છે અથવા તો નો આપવાનો છે. પછી ફોટો તમને દેખાશે, મેં અત્યારે એડ કર્યો છે, તો તે ફોટો તમે તમે ફોટો અને સાઇન બંને તમારી રીતે એડ કરી દેજો. તો બંને વસ્તુ હું એડ કરી દઉં છું. જો બધી વસ્તુ એડ થઈ ગયું છે. નીચે સબમિટનો ઓપ્શન છે, ચેકમાર્ક ઉપર પહેલાં આપવાનું રહેશે.
અને નીચે સબમિટ ઉપર ઓકે આપો એટલે ડિટેલ સબમિટ થઈ જશે. તો બધી જ ડિટેલ મેં સબમિટ કરી દીધેલી છે, નામ ને બધું તમને દેખાશે. અહીંયા તમારે એડ્રેસ દાખલ કરવાનું છે. જે કાંઈ એડ્રેસ તમારું હોય તે સાચું એડ્રેસ દાખલ કરજો. અહીંયા તમારા ઘર નંબર નાખી દેવાનો, ગામનું નામ નાખી દેવાનું, પછી જે કાંઈ સિટી લાગુ પડતું હોય તાલુકો નાખી દેવાનો, તેની નીચે તમારો જિલ્લો દાખલ કરી દેવાનો છે. તેની નીચે પિનકોડનો ઓપ્શન દેખાય છે તો પિનકોડ નાખી દેવાનો છે. અને સાઈડમાં તમારે જો પરમિનન્ટ એડ્રેસ અને કમ્યુનિટી એડ્રેસ બંને એક હોય તો ત્યાં ક્લિક કરશો એટલે એડ્રેસ ઓટોમેટિક ત્યાં આવી જશે. અને નીચે તમારે તમારું બોર્ડ સિલેક્ટ કરવાનું છે. તો જે કાંઈ યરમાં તમે પાસ કર્યું હોય માર્ક્સ પ્રમાણેનું, તો તે પ્રમાણેનું તમારે બોર્ડ અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયા મેં જે યરમાં પાસ કર્યું છે તે બોર્ડ સિલેક્ટ કરી લીધું છે અને તેની નીચે માર્ક્સ લખેલું છે, તેની ઉપર ક્લિક કરશો એટલે બધા વિષયના તમારે માર્ક નાખવાનો ઓપ્શન આવી જશે. તો જે કાંઈ વિષય તમારા હોય તે તમારી દસમાની માર્કશીટમાં પહેલાં તમારે સારી રીતે બધું જ ચેક કરી લેવાનું રહેશે અને પછી તમે માર્ક્સ નાખજો, કારણ કે આની પછી તમે એડ કરી શકશો નહીં કોઈ પણ વસ્તુ. એકવાર તમે સબમિટ આપી દીધું પછી તમે આમાં કોઈ પણ ડિટેલ એડ કરી શકશો નહીં, અથવા સુધારો કરવો છે સુધારો કાંઈ પણ નહીં થાય. આઠ તારીખ સુધી તમને થશે કે બીજી વાર સુધારો કરીશ તો તે પણ થઈ શકશે નહીં. માટે સારી રીતે બધા જ વિષયના જે માર્ક્સ હોય તે બધા જ વિષય માર્ક તમે જોઈને નાખજો. અહીંયા તમારે લોકલ ભાષા તમારી સિલેક્ટ કરવાની છે, તો આપણે ગુજરાતી છે તો ગુજરાતી સિલેક્ટ કરી લઈશું. તેના માર્ક્સ તમારે નાખવાના રહેશે ગુજરાતીમાં જે માર્ક્સ હોય તે. અહીંયા તમારે ઇંગ્લિશ ફરજિયાત છે, માટે ઇંગ્લિશ તમારે ફરજિયાત સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા ઇંગ્લિશ સિલેક્ટ કરી દીધું છે અને જે ઇંગ્લિશના તમારા માર્ક્સ હોય તે માર્ક્સ અહીંયા સામેનું ખાનું છે તે ખાનામાં તમારે એડ કરવાના રહેશે. બધી જ વસ્તુ સારી રીતે જોઈને નિરાતે એડ કરવું. જો સાઈડ ન ચાલે તો તમે રાતે પણ એડિટિંગ કરી શકો છો. અહીંયા તમારે જે ત્રીજી ભાષા હોય, જે વિષય હોય તે વિષય તમે એડ કરજો. મારે સંસ્કૃત છે તો સંસ્કૃત કરી લીધો છે. અને નીચે જે ઓપ્શન દેખાય છે સેવનો ઓપ્શન, તેની ઉપર આપજો એટલે તમે આગળના પેજમાં વધી જશો. અને નીચે હવે આપણે જે મેન છે ડિવિઝન સિલેક્ટ કરવાનું ઓપ્શન, તે ઓપ્શન અહીંયા. તો આપણે ખાસ આના માટેનો થઈને વીડિયો મૂક્યો હતો કે તમે આ જગ્યા ઓછી છે તેમાં તમારો નંબર ઓછા માર્ક છે, કઈ રીતે લાગી શકે. તો ઘણા મિત્રોએ પછીથી વીડિયો ફોર્મ ભર્યા પછી જોયો હતો, તો ઘણા બધાની કોમેન્ટો આવતી હતી. તો તમે તમારી રીતે જ્યાં પણ ઓછી જગ્યા હોય તે વીડિયો જોઈ લેજો. તો જ્યાં ઓછી જગ્યા હોય તે તમે ડિવિઝન સિલેક્ટ કરી અને ત્યાં તમે ફોર્મ ભરજો. તો આમાં જે ક્યાંય ઘણા બધા તો જિલ્લા બધા બતાવે છે, તે બધા જિલ્લામાં આપણે તે વિડીયોમાં આપણે બધું બતાવેલું હતું કે કઈ રીતે કયા જિલ્લામાં જગ્યા વધારે છે. તો બધાની પહેલાં મેં આમાં ભાવનગરમાં ફોર્મ ભરેલું હતું, અત્યારે જો બારડોલીમાં આપ્યું છે. તો આમાં તમારે કઈ રીતે ઓકે આપવું, તો બારડોલીમાં તમે જોશો તો બારડોલીમાં લગભગ સિત્તેર આજુબાજુ જગ્યા ખાલી છે, તો સિત્તેર પ્લસ જગ્યા ખાલી છે. તો ઘણી બધી જગ્યા બારડોલીમાં ખાલી છે, તો તમે આમાં ફોર્મ ભરી શકો. તો જે આમાં બાર હજાર લખેલું છે, GDS બીપીએમ લખેલું છે, તેમાં એક બે ત્રણ ચાર આવી રીતે જે જેટલા જેટલા પણ છે, પહેલાં તમે તે બાર હજારવાળા સિલેક્ટ કરજો અને પછી GDS એબીપીએમ તેમાં તમારે ત્યાંથી આંકડો પૂરો થાય તે આંકડા તમે આનાથી પહેલેથી શરૂઆત કરજો. એટલે ગમે ત્યાં તમારું ઓછી ટકાવારી હશે તો પણ તમારા નંબર લાગવાના ચાન્સ વધી જશે. તો તમે તમારી રીતે આમાં જે પણ સિલેક્ટ કરવું હોય તે સિલેક્ટ કરી શકો છો. તો આજનો વીડિયો ખાસ આપણે આ બધી બાબતો તમને જણાવવા માટે ખાસ બનાવેલો હતો કે તમે ડિવિઝન અને બીજી કોઈ પણ તમારે વસ્તુ એડ કરવી હોય, સુધારો કરવો હોય તો તમે કઈ રીતે કરી શકો છો. પછી અહીંયા ચેકમાર્ક ઉપર ક્લિક કરી અને નીચે વધી જવાનું રહેશે અને સબમિટ ઉપર તમે ઓકે આપશો એટલે તમારું ફાઇનલ સબમિટ લાગી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ચાલો તો મળીએ આગળના એક નવા વિડીયોમાં.